નમસ્કાર દર્શક મિત્રો ઘટના વિગતવાર જાણતા હિંમતનગર શહેરના નવા બલવંતપુરા ગામમાં ગઈકાલે મોડી રાત્રે અચાનક એક જેસીબી ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારીને હંગામો મચાવ્યો હતો ગામના મુખ્ય માર્ગ પર ઉભેલા 5 થી વધુ વાહનોને જેસીબી સાથે અથડાવીને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અકસ્માતના કારણે વાહનો ગંભીર હાલતમાં ફેરવાઈ ગયા છે ઘટના પછી ગામમાં ભારે ચકચાર મચી ગઈ હતી સ્થાનિક લોકોએ તરત જ પોલીસને જાણ કરી હતી અને જેસીબી ચાલકને ને કાબુમાં લેવા માટે પ્રયાસ શરૂ કરાયા હતા હાલ રાત્રિના સમયે આવા બેદરકારી ભર્યા વાહન ચાલકથી ગામમાં લોકોના જીવ જોખમમાં મુકાય છે શું જેસીબી ચાલક નશામાં હતો તો નશો ક્યાંથી કર્યો કે પછી જાણી જોઈને આ ઘટનાને અંજામ અપાયો છે આ હકીકત અકબંધ છે આવા જ અમનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા અમિત જોશી ઈડર જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને ને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં